છ તારીખની આજે હજી ચોથી ગાય આવી છે. બે ગાય પહેલાં આવી, એક એના પહેલાં આવી. એ પણ વીડિયો પંદર લીટરવાળી ગાય હતી, એનો વીડિયો નથી ઉતાર્યો, વરસાદ ચાલુ હતો, ચાલુ વરસાદે ઉતારી હતી. અને આજે આ ચોથા નંબરની ગાય આવી છે, તાજી વિયાયેલી છે, ગાય ખૂબ સારી છે. ગાય દોરાવીને આવી છે, ગાય દોવાયેલી છે. અમારે ત્યાંથી આ બાજુ બધો ભાઈ, આ બાજુ આ બાજુ જગ્યા ખાલી છે. ગાય દોરાવેલી છે એટલે હમણાં મગજમાં નહીં બે ઓછળ બહુ મોટા છે. ગાય ખૂબ સારી છે અને તાજી વિયાયેલી છે. ચલો, જય માતાજી. અને એનો ટોટલ વીડિયો હું યુટ્યુબની અંદર દોતી વખતનો નાખું. તમામ ગાયો આજના દિવસ પૂરતી આપણી પાસે દસ ગાયો હાજરમાં છે. બધાની માહિતી યુટ્યુબ ચેનલની અંદર આવશે. યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. ચલો, જય માતાજી.